શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું Papmochini Ekadashi બે હજાર ચોવીસ વિશે. આ વિડીયોમાં તમે જાણી શકશો કે Papmochini Ekadashi ક્યારે છે, પાપમોચની એકાદશીનું શુભ મુહૂર્ત ક્યારે છે, એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે, વ્રત તોડવાનો સમય, મહત્ત્વ અને સાથે સાથે કેટલીક બાબતો પણ તમે જાણી શકશો. આ દિવસે કરો વિશેષ ઉપાયો. તો ચાલો શરૂ કરીએ. Papmochini Ekadashi હિન્દુ ધર્મમાં ભાવનાત્મક દિવસ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને પાપમોચની એકાદશી કહેવામાં આવે છે. એક વર્ષમાં લગભગ ચોવીસથી છવ્વીસ એકાદશી આવે છે અને દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે. તેવી જ રીતે પાપમોચની એકાદશીનું પણ પોતાનું આગવું મહત્ત્વ છે. પાપમોચની એકાદશીના નામથી જાણીતું છે કે આ એક વ્રત છે જે પાપોમાંથી મુક્તિ આપે છે. આ વ્રતનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણ અને હરિવંશ પુરાણમાં કરવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં પાપનો અર્થ એ છે કે ખોટી ક્રિયાઓ અને મોચની એટલે મુક્તિ આપવી. એવું માનવામાં આવે છે કે Papmochini Ekadashi તમામ પાપોનો નાશ કરે છે અને જે વ્યક્તિ પૂર્ણ ભક્તિ સાથે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેને ક્યારેય ભૂત પ્રેતનો ભય નથી રહેતો. પાપમોચની એકાદશીનું વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે Papmochini Ekadashi તમામ પાપોનો નાશ કરે છે અને જે વ્યક્તિ પૂર્ણ ભક્તિ સાથે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેને ક્યારેય રાક્ષસો કે ભૂત પ્રેતનો ડર નથી લાગતો. પાપમોચની વ્રત ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાપમોચની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સૌપ્રથમ પાપમોચની વ્રત લોમસા ઋષિએ આ વિશે રાજા માગધાને કહ્યું હતું. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને પાપમોચની એકાદશીના મહત્વ વિશે જણાવ્યું હતું, જેના કારણે આ વ્રત લોકપ્રિય બન્યું છે. Papmochini Ekadashi તિથિનો સમય, શુભ સમય અને પારણાનો સમય જાણી લઈએ. એકાદશીની તિથિ શરૂ થશે ચાર એપ્રિલ બે હજાર ચોવીસ સાંજે ચાર વાગીને ચૌદ મિનિટે. એકાદશી તિથિ સમાપ્ત થશે પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ બપોરે એક વાગીને અઠ્યાવીસ મિનિટે. વ્રત તોડવા માટેનો શુભ સમય છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગીને પાંચ મિનિટથી આઠ વાગીને સાડત્રીસ મિનિટ સુધીનો રહેશે.
પાપમોચની એકાદશીની પૂજા પદ્ધતિ. પાપમોચની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સંપૂર્ણ સમર્પણ સાથે પૂજા કરવામાં આવે છે. ઉપવાસ કરનારે સૂર્યોદય સમયે જાગીને સ્નાન કરવું જોઈએ. પૂજા સ્થાન પર ભગવાન વિષ્ણુની નાની મૂર્તિ રાખવામાં આવે છે. ભગવાનને ચંદન, તલ, ફળ, દીવો અને ધૂપ અર્પણ કરવામાં આવે છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ અને નારાયણ સ્ત્રોતનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમને વિદાય આપો અને પછી ભોજન કરો. પાપમોચની એકાદશી વ્રતની પૂજાનું ઘણું મહત્વ છે અને આ વ્રત મનુષ્ય માટે વિશેષ ફળ આપનાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે પાપમોચની વ્રત વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્ત કરી દે છે. પાપમોચની એકાદશીનું વ્રત કરવું એ હિન્દુ તીર્થ સ્થાનોની મુલાકાત લેવા અને ગાયોનું દાન કરતાં પણ વધુ પુણ્ય આપે છે. જે લોકો આ શુભ વ્રતનું પાલન કરે છે તેઓ તમામ સાંસારિક સુખનો આનંદ માણે છે અને અંતે ભગવાન વિષ્ણુના સ્વર્ગીય રાજ્ય વૈકુંઠમાં સ્થાન પ્રાપ્ત કરે છે. શાસ્ત્રોમાં તમામ એકાદશીના વ્રત મોક્ષ આપનાર કહેવાય છે. અહીં જાણો કેવી રીતે શરૂ થયું એકાદશીનું વ્રત, પ્રથમ એકાદશીનું વ્રત કોણે કર્યું હતું અને તેના નિયમો. એકાદશીનું વ્રત ધર્મરાજા યુધિષ્ઠિરે કર્યું હતું. પદ્મપુરાણ અનુસાર એકવાર ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પાપોમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને એકાદશી વ્રતનો મહિમા જણાવ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે એકાદશી ઉપવાસ એ છે જે દુઃખ અને ત્રિવિધ પાપમાંથી મુક્તિ આપે છે, હજારો યજ્ઞોના અનુષ્ઠાનની તુલના બરાબર છે. યુધિષ્ઠિરે આ વ્રત કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા નિયમો અનુસાર રાખ્યું હતું, જેના કારણે તેમના તમામ દુઃખ દૂર થઈ ગયા અને પાપોનો અંત આવ્યો. આ રહ્યા ઉપવાસના નિયમો. એકાદશી વ્રતના નિયમો અઘરા છે. આ વ્રતના નિયમો દશમી તિથિની સાંજથી શરૂ થાય છે અને દ્વાદશીના પારણા સુધી ચાલે છે. દશમીના દિવસે સૂર્યાસ્ત પહેલાં ડુંગળી અને લસણ વગરનું સાદું ભોજન લેવું જોઈએ. આ પછી એકાદશીના દિવસે વ્યક્તિએ ઉપવાસ કરવો જોઈએ અને પૂર્ણ ભક્તિ સાથે ભગવાનની પૂજા કરવી જોઈએ. દરેક એકાદશીની એક અલગ કથા હોય છે, તે વાર્તા વાંચવી જોઈએ. જો તમે વ્રત દરમિયાન ઈચ્છો તો એક સમયે ફળ ખાઈ શકો છો, પરંતુ નિર્જલા એકાદશીનું વ્રત પાણી પીધા વગર રાખવાનું હોય છે. એકાદશીની રાત્રે જાગરણ કરીને ભગવાનના ભજનનો જાપ કરો.
દ્વાદશીના દિવસે સ્નાન વગેરેથી પરવારી પછી બ્રાહ્મણને ભોજન કરાવો. ક્ષમતા પ્રમાણે દક્ષિણા આપો અને તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. તે પછી ઉપવાસ તોડો. આ પણ ધ્યાનમાં રાખો, કોઈ પણ વ્રતનો ઉદ્દેશ મનને શુદ્ધ કરવાનો હોય છે. એકાદશી વ્રત દરમિયાન મનમાં કોઈ પણ પ્રકારના દૂષિત વિચારો ન લાવો. આવે તો પણ ભગવાનનું ધ્યાન કરીને તેને દૂર કરો. કોઈની ટીકા કે નિંદા ન કરો. કોઈની સાથે ખરાબ વર્તન ન કરો. બ્રહ્મચર્યનું પાલન કરો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં શ્રી હરિનારાયણ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.